નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે એટલે કે 28 ફેબ્રુઆરીએ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામ ભાવ 479 રૂપિયા ઘટીને 85,114 રૂપિયા થયો છે. ગઈકાલે સોનાનો ભાવ 85,593 રૂપિયા હતો. 19 ફેબ્રુઆરીના રોજ સોનાનો ભાવ 86,733 રૂપિયાના ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચ્યો હતો. તે જ સમયે આજે 1 કિલો ચાંદીનો ભાવ 1447 રૂપિયા ઘટીને 93,601 રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ 95,048 રૂપિયા પ્રતિ કિલો હતો. 23 ઓક્ટોબર 2024ના રોજ ચાંદી તેના ઓલ ટાઈમ હાઈ સ્તર પર પહોંચી ગઈ હતી, જ્યારે તે પ્રતિ કિલો રૂપિયા 99,151 પર પહોંચી ગઈ હતી. કેરેટ મુજબ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ 85,114 રૂપિયા, 22 કેરેટ સોનાનો ભાવ 77,964 રૂપિયા, જ્યારે 18 કેરેટ સોનાનો ભાવ 63,836 રૂપિયા છે. આ વર્ષે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામ ભાવનો 8,952 રૂપિયા વધીને 76,162 રૂપિયાથી 85,114 રૂપિયા થયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ 7,584 રૂપિયા વધીને 86,017 રૂપિયા પ્રતિ કિલોથી 93,601 રૂપિયા થયો છે. તે જ સમયે ગયા વર્ષે એટલે કે 2024માં સોનું 12,810 રૂપિયા મોંઘું થયું હતું. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આભાર.